જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે.
દાહોદ જિલ્લાના લીંબડીના ઝાલોદ રોડ ઉપર એક મકાનમાં ચોર ઘૂસી આવ્યા હતા. 6થી 7 જેટલા અજાણ્યા ઈસમો હાથમાં મારક હથિયારો સાથે ઘરમાં ઘૂસી આવ્યા હતા. ચોર ઘરમાં ઘૂસી જતા મકાન માલિકે લીંબડી પોલીસ મથકમાં ફોન કરી પોલીસની મદદ માંગી હતી. હાજર પીએસઓ દ્વારા ફોન પર બેજવાબદારીપૂર્વક વાત કરી અને અરજદારને મદદ કરવામાં ગલ્લા તલ્લા કર્યા હતા. લીંબડી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીને ફરજમાં ગફલત રાખવા બદલ દાહોદ એસપી દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાતે પછી બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ના મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને, કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ, પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે 6થી 7 જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં 236 125 પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં. તો તેમને 5 મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત, પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે. હા, દરેકના હાથમાં હથિયાર હતા, લાકડીઓ હતી ને એકના હાથમાં કંઈ લપેટેલું હતું, કોઈ તલવાર જેવું, કોઈ ધારી જેવું કંઈ હતું. અને અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાનિ થતી અને અમારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એના જવાબદાર કોણ?
ગઈકાલના રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમણે રાત્રે 2:30 વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમને પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ. ચોરીની ફરિયાદ હાલ દાખલ થનાર પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ 25-1 હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે. જે અનુસંધાને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.